હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે જ ખૂબ જ સરળતાથી અને બહારના કોઈ પણ જાતના મસાલાનો ઉપયોગ કર્યા વગર જ ઢાબા જેવું ગુવાર ઢોકળીનું શાક બનાવીશું. તો ચાલો પરફેક્ટ રીત સાથે આ ગુવાર ઢોકળીનું શાક બનાવવાની શરૂઆત કરીએ. ગુવાર ઢોકળીનું શાક બનાવવા માટે સૌથી પહેલાં તાજો ગુવાર લઈ લેશું. વજનમાં જોઈએ તો અંદાજે અઢીસો ગ્રામ જેટલો ગુવાર લીધો છે. હવે આ ગુવારની આગળ અને પાછળની દાંડલીનો ભાગ કાપી તેને આ રીતે નાના ટુકડામાં કટ કરી લેશું. અહીંયા તમે ગુવારને કોઈ પણ સાઇઝમાં કટ કરી શકો છો. આ રીતે ગુવારને નાના ટુકડામાં કટ કરી લીધા પછી જો તમે ગુવારને ધોયો ના હોય તો હવે ગુવારને એકથી બે વખત ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લેવો અને ત્યાર પછી ગુવારને સાઈડમાં રાખીને ઢોકળી માટેનો લોટ બાંધીશું. તો તેના માટે એક બાઉલમાં એક કપ ઘઉંનો ઝીણો લોટ લઈ તેની સાથે એક ચમચી ચણાનો લોટ લેશું અને ત્યાર પછી અડધીથી એક ટીસ્પૂન જેટલા અજમા હાથ વડે ચોળીને લોટમાં ઉમેરી દેશું અને તેની સાથે જ વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને હવે લાસ્ટમાં અડધાથી એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને બધા જ મસાલાને લોટમાં સરસથી મિક્સ કરી લઈશું. બધા મસાલા સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ રોટલી કરતાં થોડો કઠણ એવો ઢોકળીનો લોટ બાંધીને તૈયાર કરીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ ઢોકળી માટેનો થોડો કઠણ એવો લોટ બંધાઈ ગયો છે. તો હવે હાથમાં થોડું તેલ લઈ લેશું અને તેને લોટ ઉપર લગાવીને લોટને અડધા મિનિટ માટે સરસથી મસળીને કૂણો કરી લેશું. લોટને થોડીવાર મસળ્યા પછી આ લોટને હાથમાં લઈ લેશું અને બંને હાથની હથેળી વચ્ચે લોટને રાખીને આ રીતે લાંબો વેલણ જેવો શેપ આપીશું. આ રીતે લાંબો વેલણ જેવો શેપ આપીને તેમાંથી આપણે ઢોકળી બનાવશું ને તો આપણી બધી જ ઢોકળી એક સરખી અને ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જશે.
લોટનો આ રીતે વેલણ જેવો રોલ બનાવ્યા પછી તેને પાટલી ઉપર લઈ લેશું અને પાટલી ઉપર હાથ વડે આ રીતે ગોળ ગોળ ફેરવતા ફેરવતા ઇવન રોલ તૈયાર કરી લેશું અને ત્યાર પછી નાઈફની મદદથી તેને આ રીતે નાના પાર્ટમાં કટ કરીશું અને આ કટ કરેલા પાર્ટને હાથમાં લઈ તેને આ રીતે ગોળ ઢોકળીનો શેપ આપીશું. તો હવે આ જ રીતે પહેલાં લોટને એક સરખા પાર્ટમાં ડિવાઈડ કરી લેશું અને ત્યાર પછી તેમાંથી એક એક ભાગ હાથમાં લઈ તેને આ રીતે ગોળ કરી અંગૂઠા વડે પ્રેસ કરીને ઢોકળીનો શેપ આપતા જશું. અહીંયા તમે તમારા મનપસંદ કોઈ પણ શેપમાં ઢોકળી બનાવી શકો છો. અને આ ગુવાર ઢોકળીના શાકમાં આપણે જે રીતે દાળ ઢોકળી માટેની ઢોકળી તૈયાર કરીએ ને એ રીતે પણ તમે ઢોકળી તૈયાર કરી શકો છો. પણ અહીંયા ગુવાર ઢોકળીના શાકમાં દાળ ઢોકળીની ઢોકળી કરતાં સાઇઝ થોડી નાની રાખવી. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી આ બધી જ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. તો હવે આ તૈયાર થયેલી ઢોકળીને સાઈડમાં રાખી દઈશું અને બીજી સાઈડ ગેસ ઉપર શાકના વઘાર માટે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. અહીંયા મેં તેલ થોડું વધારે લીધું છે. તમે દોઢથી બે ટેબલ સ્પૂન તેલમાં પણ આ શાક તૈયાર કરી શકો છો. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન આખું જીરું અને અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું. રાઈ બરાબર રીતે ફૂટી જાય ત્યાર પછી તેમાં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી તેની સાથે જ તેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું બારીક સમારેલું લસણ અને એક નાની સાઇઝની ડુંગળીને આ રીતે બારીક ટુકડામાં કટ કરીને ઉમેરી દઈશું. અને હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ લસણ ડુંગળીનો થોડો ગોલ્ડન કલર થવા લાગે ત્યાં સુધી તેને સાંતળીશું. લસણ ડુંગળીને સાતળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવી, જેથી લસણ ડુંગળી બળી ના જાય અને તે સરસથી પાકી જાય. અને હવે આ લસણ ડુંગળી સતળાય ત્યાં સુધીમાં આપણે એક મસાલો તૈયાર કરીશું. તો તેના માટે એક બાઉલમાં અડધો કપ દહીં લઈ તેમાં વન ફોર ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર લઈ લેશું. અને હવે લાસ્ટમાં દહીંને જ્યારે શાકમાં ઉમેરીએ અને તે ફાટે નહીં તેના માટે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને ત્યાર પછી આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરીને તેની એક પેસ્ટ તૈયાર કરી લેશું. તો આ તૈયાર થઈ ગયો છે આપણો આ ગુવાર ઢોકળીના શાક માટેનો મસાલો. તો તેને સાઈડમાં રાખીને આપણે ડુંગળી લસણને ચેક કરી લઈએ તો અહીંયા જોઈ શકાય છે કે હવે આ લસણ ડુંગળીનો કલર ચેન્જ થવા લાગ્યો છે.
તો હવે તેમાં એક ટેબલ સ્પૂન જેટલી લસણની લાલ ચટણી ઉમેરીશું અને તેને તેલમાં સરસથી મિક્સ કરી લેશું. અહીંયા લસણની ચટણીને આપણે સાંતળવાની નથી, બસ ખાલી તેલમાં સરસથી મિક્સ જ કરવાની છે. આ રીતે તેલમાં લસણની ચટણી સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે દહીંમાં જે મસાલાની પેસ્ટ તૈયાર કરી હતી તે પેસ્ટ ઉમેરી દઈશું. આ મસાલાની પેસ્ટ ઉમેરતી વખતે ગેસની ફ્લેમ સ્લો રાખવી અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ મસાલાની પેસ્ટને થોડીવાર માટે સાંતળીશું. થોડીવાર દહીં અને મસાલાની પેસ્ટને સાંતળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેમાંથી સરસ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ છે કે આપણી આ પેસ્ટ સરસથી પાકી ગઈ છે. તો હવે તેમાં આપણે જે ગુવાર કટ કરીને સાઈડમાં રાખ્યો હતો તે ગુવાર ઉમેરી દઈશું અને તેને પણ સરસથી મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા ગુવારને એકાદ મિનિટ માટે સાંતળી લેશું. આ રીતે ગુવારને સાંતળવાથી શાક એકદમ ટેસ્ટી બનશે. એકાદ મિનિટ જેવું ગુવારને સાંતળ્યા પછી હવે તેમાં ગુવાર ડૂબે તેનાથી થોડું વધારે એટલું પાણી ઉમેરીશું. તો અહીંયા થોડું પાણી ઉમેર્યા પછી શાકને સરસથી હલાવી લેશું અને અહીંયા હજી મને થોડા વધારે પાણીની જરૂર લાગે છે, તો હજી થોડું પાણી ઉમેરીને તેને પણ સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા અંદાજે મેં પોણા બે કપ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. આ ગુવાર ઢોકળીનું શાક બનાવવા માટે હંમેશા પાણી થોડું વધારે લેવું. જો પાણી થોડું વધારે હશે તો ચાલશે, પણ ઓછું ના લેવું, કેમ કે હજી આમાં આપણે ઢોકળી ઉમેરીશું અને ઢોકળી પણ પાણીને એબ્ઝોર્બ કરશે. પાણી ઉમેર્યા પછી પાણી આ રીતે ઉકળવાનું ચાલુ થઈ જાય ત્યાર પછી તેમાં અડધાથી એક ટીસ્પૂન જેટલી ખાંડ અથવા તો ગોળ ઉમેરીશું અને તેની સાથે જ તૈયાર કરેલી ઢોકળીને પણ ઉમેરીશું. આ સમયે ખાંડ અથવા તો ગોળ ઉમેરવાથી શાક એકદમ ટેસ્ટી તૈયાર થાય છે, એટલે તેને સ્કીપ ના કરતા. ઢોકળી શાકમાં ઉમેર્યા પછી ખૂબ જ હળવા હાથે શાકને મિક્સ કરી લેશું. ઢોકળી ઉમેરતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખવું કે શાકમાં જે પાણી ઉમેર્યું હોય તે સરસથી ઉકળવા લાગે અને ત્યાર પછી તેમાં ઢોકળી ઉમેરવી. શાકને આ રીતે સરસથી મિક્સ કરી લીધા પછી હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરીશું. કુકરનું ઢાંકણ બંધ કરતી વખતે ઢાંકણમાં વિસલ થોડી ઊંચી કરીને ઢાંકણ બંધ કરવું, જેથી કરીને ઢાંકણ સરળતાથી બંધ થઈ જાય.
હવે આ પ્રેશર કુકરમાં ચાર વિસલ થાય ત્યાં સુધી આપણે શાકને પકાવીશું. ચાર વિસલ થયા પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈ કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળવા દઈશું. ચાર વિસલ થયા પછી ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને હવે અહીંયા જોઈ શકાય છે કે પ્રેશર કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી ગયું છે. તો કુકરનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણું આ કેટલું મસ્ત ગુવાર ઢોકળીનું શાક તૈયાર છે. તો હવે શાકને એક વખત ચમચા વડે સરસથી હલાવીને મિક્સ કરી દઈશું. જ્યારે આપણે શાકને હલાવીએ છીએ ત્યારે જોઈ શકાય છે કે ગુવાર સરસથી પાકી ગયો છે અને તેમાં રહેલી ઢોકળીને પણ ચેક કરીએ ને તો પણ અહીંયા જોઈ શકાય છે કે આ ઢોકળી પણ સરસથી પાકી ગઈ છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ ગુવાર ઢોકળીના શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આ ગુવાર ઢોકળીના શાકને રોટલી, રોટલા અથવા તો પરાઠા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે અને એ સિવાય ખીચડી અને ભાત સાથે પણ આ શાક ખાઈ શકાય છે. તો તમે પણ મારી આ રેસીપીથી એક વખત ગુવાર ઢોકળીનું શાક જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.